ગુજરાતમાં મહિલાઓ આજકાલ શિક્ષિત છે, સમજદાર છે અને પૈસા કમાય છે. આવું કેમ? આની પાછળ ઘણી બધી મહિલાઓએ ભોગ આપ્યો છે. હું આજે એક એવી સફળ મહિલાને બતાવી જેમણે મહિલાઓ માટે કંઈક કર્યું છે, સ્ત્રીઓના ઉત્થાન માટે કંઈક કર્યું છે. આ મહિલા છે એક તાલાળા તાલુકામાં. આવો હું તમને મહિલાને બતાવું, એમની સાથે વાત કરું. કોણ છે આ પદ્મશ્રી એવોર્ડ મહિલા?
પદ્માશ્રીને ભરત તું કોણ? મોદીભાઈએ તો મારી જિંદગી બનાવી દીધી. મને તો સાહતા હતા જ નરેન્દ્રભાઈ મોદી.
અચ્છા.
મને સાહતા હતા, સાહતા હતા અને સાહતા હતા. આ તો તમે સિંહણને શેડી અટાણું સુધી તમે સૌરાષ્ટ્રની સીડરને ગમે એને શેડી, હું સરપંચની ચૂંટણી નહીં લડું.
હમ હમ
હું તાલુકા લેવલે હું ચૂંટણી લડે ને હું જીતે.
હા.
મેં
અમે નિત નવા ખેડૂતો અને સફળ લોકોની વાત તમારા સુધી પહોંચાડતા હોઈશું. હું આજે આવી ગયો છું તાલાળા તાલુકામાં અને એક અહીંયા મહિલા છે જેને પદ્મભૂષણ એવોર્ડ પણ મળ્યો છે અને ગુજરાતના જે લોકો સફળ છે એ ઓળખે છે. આજ હું હીરબાઈબેન, આજ હીરબાઈબેનનો દીકરો થઈ ગયો છું અને એમની પાસેથી જાણું કે બા, તમે ખરેખર એક શૂન્યમાંથી સર્જન કર્યું, હજારો મહિલાઓને રોજગારી આપી અને સમાજમાં કંઈક નવી પ્રેરણા આપી. આ સંઘર્ષની કહાની અને એક આ ગામડામાં રહેલી બે ચોપડી પાસ મહિલાની વાત શું છે એ હું તમને બતાવું. તમે જો અમારા માટે થોડો ટાઈમ કાઢીને અમારી આ પૂરી વાત જોશો, સાંભળશો તો મને એમ છે કે તમને મજા આવશે. હું તમને બતાવું Hirabai ben ibrahimbhai lobi. મજામાં બા?
મજામાં.
આ તો તમારો દીકરો થઈ ગયો.
હા, મારો જ દીકરો ને. આ ખેતરમાં કામ છે.
તમે કેટલું ભણેલા છો?
બે ચોપડી, બે ચોપડી.
તો આમ એ જમાનામાં વધુ શિક્ષણની કઈ ટાઈમ નહોતો, પરિસ્થિતિ એવી હતી કઈ?
પરિસ્થિતિ તો સારી હતી. મારા બાપુજીને બહુ ભણાવવાની તમન્ના હતી, પણ માને બાપ તો મારા બચપનથી વૈયા ગયા.
હા હા
ત્યારે મારા બાપુજી એક કહેતા કે ભાઈ બગસ ના ભણે તો થયું, પણ તું ભણ, તું ભણ, મારે તારું કંઈક દેખાય, તું ભણ.
અચ્છા. હમ હમ
પછી બધા મારું પરિવાર એમ કહેતું કે ભાઈ દીકરીને એવડી લાટકી ના રખાય.
હમ
ત્યારે કે મારી દીકરી નથી, મારો હીરો છે, એનું નામ હીરબાઈ છે, એ હીરો થઈને ઊભી રહી હતી.
હમ હમ
મારા બચપનમાં મને આ હથેળીમાં આંકણી મારી તો આખી હથેળી હોજી ગઈ હતી.
હમ હમ
ત્યારે આંકણી મારતા કાવડિયું રાખીને માસ્તરું
માસ્તર. હા, ઓહો.
તે હુજી ગઈ. બસ બસ એમાં જવા દીધું મેં બચપન.
પણ તમને એવો કેવો વિચાર આવ્યો બા કે આ આપણી સીધી સમાજ છે, આ કોમ છે, એમાં મહિલાઓ બહુ પછાત છે, આના માટે મારે કંઈક કરવું જોઈએ? હીરબાઈબેનને એમ ક્યારે એવો વિચાર ક્યારે મગજમાં આવ્યો કે હું તો બે ચોપડી પાસ છે, બીજું ભલે આ બધું આ મજૂરી કરે, આની પાસે રોજગારી નથી, પણ હું આની માટે કંઈક કરું, આને જિંદગીમાં કંઈક ક્રાંતિ લાવું, એવું તમને ક્યારે મગજમાં આવ્યું?
મારે ત્યારે મજાકમાં તો મને ઝીણું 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 પહેલાંથી જ આવતું.
હા.
જ્યારે રિહામણે બાયું બે બે ત્રણ ત્રણ છોકરા ચાર ચાર લઈને હોયું જાય ને એ છોકરાઓને ભાઈઓ મારકૂટ બહુ કરતા એ જમાનામાં મારકૂટ બહુ કરતા હતી.
હમ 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 હમ
બસ મને એક જ કે ભાઈ માર દુઃખ તો મને હતું મારા ઘરનું, પણ હું તો પી જાતી, કારણ કે મારા છોકરા હારું કે છોકરા મને એમ હતા કે એને નહોતી કોઈ મોટીમાં, નહોતી કોઈ ખાલા, નહોતી કોઈ મોહારમાં, કટમમાં કોઈ મારી બેન નહોતી, સમજ્યા?
હમ અચ્છા. અચ્છા. હમ હમ હમ
એટલે મને પી જવું પડતું હતું.
બીજા લોકો માટે તમને કઈ એમ છે?
બીજા લોકો માથે એક જ છે કે આ બેનું બહેન કોઈ વસ્તુ નથી, બેનોનો હાથ આવ ખાલી છે, તો બેનોની કદર નથી.
હમ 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 હમ
બેનોની પહેણ કંઈક પણ કમાવાનું સાધન હોય તો એનો પતિ એની કદર કરે.
હમ અચ્છા.
મારે એવો મારા મનને વિચાર હતો કે
બરાબર. કંઈક બે પૈસા કમાય.
હા, બે પૈસા બેનું કમાય, બે પૈસા ભાઈઓ કમાય.
હમ
મેં આ 30 વર્ષ પહેલા કોઈના ખાતા નહોતા બેંકમાં, બેંકમાં જાતા બીતી હતી પોલીસવાળા આપણે મારે લઈ જાય એમ પોલીસોથી બહુ બીતા આવે તો પોલીસના હમા થઈ જાય.
હમ હમ હા.
હા,
પછી તમે પેલા પેલા શું પેલો બાનો પ્રોજેક્ટ કયો હતો કે લોકોને મહિલાઓ સશક્ત થયું, પૈસા કમાણ્યું?
મારી શક્તિ એક જ હતી પહેલા કે એક બ્રાહ્મણની બેન હતી, એ આરોગ્યમાં કામ કરતી હતી.
હમ હમ
એને આ ગામના આગેવાનો છે એ બહુ પોસવણી કરતા હતા.
હમ હમ
ત્યારે એ મારા ઓટલે હું આવું ત્યાં બપોરે રડતી હોય, એને કોઈ નોકરી નહોતા કરવા દે.
હમ
ત્યારે એક સાવત્રી બેન કરીને બ્રાહ્મણની બેન હતી, ત્યારે મેં કીધું બેન તું કાયમ હુલા રડે?
હમ હમ
તો કે જોની ટીપા પાવા જાય તો બાયું ગ્યારું દે, જેમ આવે એમ બોલે.
હમ
હું કહું હા લાસ્ટ હું તાર ફેરી તને કોઈ ગ્યારું બોલે તો ભલે ને બોલે, એ એનો પતિ એનો ઘરવાળો ન્યા રહેવાનો છે, એના બાળકનું કામ છે, એના બાળકનો ભવિષ્ય છે, એનું શું કરીએ?
હા હા હમ
ત્યારે કાખમાં લઈ વહેણ ધરાબાઈ પડે એ લઈને અમે ટીપા પાવું. મેં આરોગ્યમાં પહેલા વહેલું કામ કર્યું.
અચ્છા, પછી આ ખાતર વાળો પ્રોજેક્ટ કયો છે બા, કે ખાતરમાં હીરબાઈ બેન બહુ સફળતા મળી, એ શું, એમાં શું હતું એ બતાવો.
ખાતરમાં 1200 બહેનો હતી. આગેવાને સંમેલન કર્યું હતું હું ગળુમાં, ત્યારે એનું એક સંમેલનમાં એક જાહેરાત કરી હતી કે કોઈ બહેનોને ખાતર બનાવવા જવું હોય તો આગે ખાન સપોર્ટ આપે ને તાલીમ દેવરાવે. ત્યારે મેં એકે મુસી આંગળી કરી, ત્યાં ટેલિંગ દીધી હતી, હું બોલપીન ફેરી લેતી ગઈ હતી.
તમને લખતા આવડે?
હા, જુવાનિયા છે ને એ બધાય મને કે જોઈ લ્યો નહીં, જોઈ લ્યો નહીં. મેં એકડો, બગડો, તગડો, સોગડો ને પાંસડો પાથર મેં લખીને હું જાંબુર ગામમાં આવી. જાંબુર ગામમાં આવી પાછા 10 દી રેખડ્યા તો મને 3 બેનું ચડ્યું. 10 દી રેખડ્યા બે ગામના. તો પછી મેં મને કહ્યું આગે ખાન સત્તા કે હીરબાઈ બેન, આ જુનાગઢમાં 560 જણા બનાવે છે, ત્યારે તમે શું કર્યો? મેં કીધું કે 560 જણાનું જોવાનું નથી, હું આદિવાસીની બેન છું, હું હીરબાઈ બેન મારું નામ છે, હું કરી શકું કે નહીં? તો હીરબાઈ બેન તમે કર્યો ક્યાં? મૂકો મારી વાડીનો તો ટુકડો છે, એક ઉપરવાળાનો દીધેલ, એ ટુકડામાં હું થોડીક જમી આપણે ખાડો ખોદવા દે ને ત્યાં હું ભાડું નહીં લઉં તો મારા ગામને ફાયદો થતો હોય તો. મને જંગલ વાવી નથી મેં, પણ મને જંગલ બસાવે, સાચી બહેનોને બસાવી. એ કરીને ચાલુ કર્યું. એક થેલી એક થેલી 10 વાર માથે લીધી ને ઉપાડી. ત્યારે પછી બેનું બીજે વેરે 15 બેનું થયું, 500 થેલી બનાવી. 500 થેલી બનાવી ત્યારે મારા મનને એમ થયું કે એટલું જંગલ વસી ગયું, એટલું જંગલ વસી ગયું. મેં બીજું કંઈ નથી જોયું. મેં આ બહેનોને મજૂરી કરી. 2 વર્ષ એનું એ ખાતરમાં કામ કર્યું. પછી મેં એનું પૂછ્યું કે તમે કાયમ કેટલા કમાય છે? કે એટલા ને એટલા. પછી 1000 રૂપિયો હું દર વર્ષે એનું નામે પીસમાં મેલતી ખાતરમાં.
અચ્છા, બરાબર. પછી મારે બીજો એક પ્રશ્ન પૂછવો છે, એથિકલી કે તમે મૂળભૂત તો ક્યારે આમ ભાજપમાં જોડાયેલા નહીં, મૂળ કોંગ્રેસ?
હા, હા,
બરાબર? એ તો દેખીતી વાત છે, બરાબર. પણ તમને મોદી સાહેબનો પેલો ક્યારે ઓળખ થઈ?
મારે ઓળખ જુનાગઢમાં.
હા હા
જુનાગઢમાં હું અધ્યક્ષ, તાલાળા તાલુકામાં અધ્યક્ષ બની ને એ કીધું, હું ચૂંટણીમાં હું એક મતે હારી ત્યારે મેં કીધું બધાય લોકો હતા. ને મૂકું કહું, આ તો તમે સિંહણને શેડી અટાણું સુધી તમે સૌરાષ્ટ્રની સીડરને ગમે એને શેડી, હું સરપંચની ચૂંટણી નહીં લડું. હું તાલુકા લેવલે હું ચૂંટણી લડે ને હું જીતે. મેં પછી હાહણની સીટ માથે જીતી, 600 મતે મેં, 600 મતે મેં એડ કાપે.
તમને પેલો પદ્મશ્રી એવોર્ડ મળ્યો?
હા.
એ એના માટે તમને પેલા ખબર પડી હતી કે કોઈ આ મને મળવાનું છે કે એવું કઈ?
વરતતું તો જ કોણ, આ તો બધા બંબો ઓલામાં જાન્યુઆરીમાં ગોલો ફૂટ્યો તઈએ ને બધા પોલીસ બધા આવવા માંડ્યા. તઈએ મને ખબર પડી કે પદ્મશ્રી આ કેવાતો હોય, આ પદ્મશ્રી હે, આ એટલું બધી માણસનું હે. લટણ તો મને તો મારું સન્માન તો થતું હતું. આપણે ભાઈ આપણે ઘણા લોકોએ કર્યું હતું મારું. આપણે મુકેશ અંબાણીએ કર્યું, અનિલ અંબાણીએ કર્યું, બજાજ કંપનીએ કર્યું, જયપુર થયું, એમ એમ ઘણા ઘણા મારા સન્માન થયા. તે મૂકું આ એવોર્ડ કેવાતો હોય, પદ્માશ્રીને ભરતતું તો કોણ? મોદીભાઈએ તો મારી જિંદગી બનાવી દીધી.
પણ તમે ઓલું પેલા રાષ્ટ્રપતિ ના મળ્યા,
હા.
અને પછી વડાપ્રધાન પાસે ગયા.
હા.
પછી આ તમારું ચાદર પાથરીને શું બોલ્યા સભા?
એ ચાદર પાથરીને એમ બોલી.
શું બોલ્યા?
કે રાજા મહારાજા બદલ્યા.
હા હા.
સમજ્યા?
હા.
અમારો રાસ્તો હતો ને મુસલમાનનો, અહીં સુધી કોઈએ નથી પુગાડ્યા.
હા.
એક મોદીભાઈ જ એવી વસ્તુ છે, એ મારું નાનકડું ગામ, ગામમાંથી મને પસંદ કરીને મોદીભાઈએ મને રાજભવનમાં પુગાડ્યા.
અચ્છા. તમે એ બોલું આમ બોલ્યા?
આમ કરીને.
કે રાજા?
હા, રાજા મહારાજા બદલ્યા, દુનિયા બદલી, પણ મોદીભાઈ જ એવો મંતરી બન્યો મુખ્ય કે અમારા ગરીબ જેવાની ફરિયાદ સમજી.
હા. હા.
બીજા તો ઘણા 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 છે, એની ફરિયાદ સમજી ને અમારે અહીં રાસ્તા પર ત્યાં પુગાડ્યા.
હા હા.
ને એક અમારી સાપ ઊભી થઈને મારું સાંબુર ગામ છે એ ઓળખાણમાં ઊભું થયું.
અચ્છા.
હું એમ કે
પણ તમે રાષ્ટ્રપતિ નામ ખંભે મૂકી ના શું કર્યું? મુર્મુ ને શું કીધું? દ્રૌપદી મુર્મુ ને તમે મળ્યા?
મૂળ રાષ્ટ્રપતિને એમ જ કીધું બધાય કે માર બાબો છે ફેરો તાર જેવો છે. માર બાબો કે માં રાષ્ટ્રપતિને હાથ ના મેલાય, ફલાણું ના મેલાય. મને કોક ઈ કહે ને એ મને ગુસ્સો આવે કે ઈ માણા એમ આપણે માણા.
અચ્છા.
રાષ્ટ્રપતિ આપણે બનાવ્યા, રાષ્ટ્રપતિ આપણે નથી બનાવ્યા.
બરાબર.
રાષ્ટ્રપતિ આમ નમસ હે, ત્યારે એ બેને એમ કીધું કે મારી આદિવાસી છે તો મારા માથે આદિવાસી છે તો હાથ મેલો ને.
હા, એ આદિવાસી, હા, સાચી વાત છે.
મને તો સાહતા હતા જ નરેન્દ્રભાઈ મોદી. મને સાહતા હતા, સાહતા હતા અને સાહતા હતા. હાલો.
પણ તમને એવું શું લાગે, આ સમાજમાં તમે કર્યું છે ઘણું બધું, હજી શું જરૂર છે બા?
હવે મારે શિક્ષણની જરૂર કે નાના છોકરા છે, એની આંગણવાડી થાય ને એક દીકરીઓ છે, એનું શિક્ષણ વધારેમાં વધારે ઊભું થાય ને એને સારી નોકરી મેળવું ને રમત ગમતના અમારા સમાજને બહુ જરૂરિયાત છે, તો એ રમત ગમતમાં આગળ વધે તો મારે જમીન મળી જાય તો મારે હા.
સ્પોર્ટ્સ સંકુલ બનાવવું? એમ?
હા.
બરાબર છે. પછી તમારા આમ સંતાનોમાં શું છે બા? દીકરા દીકરી?
મારે સંતાન બે દીકરા ને એક દીકરી.
દીકરા શું કરે?
એક દીકરો ખેતીવાડીમાં ઓફિસર છે. એક છોકરો છે, છોકરાનો છોકરો, એ માહી ડેરીમાં નોકરી કરે.
અચ્છા.
એક છે એ થોડીક છોટી ખેતી છે એ હાસવે.
અચ્છા, બરાબર. તમે તો સોમનાથ જિલ્લાના છો બા. સોમનાથમાં ત્રણ વસ્તુ પ્રખ્યાત છે.
હા.
એક સોમનાથ ભગવાન, કેસર કેરી અને ડાલામાં તો સિંહ.
હા. કેસર હા.
તમે શું માનો આના વિશે?
મારે તો જે એ છે જ ને, ત્યારે મેં જયા બચ્ચનને કીધું હતું.
હા.
મારે જ્યારે મારે ભાઈ બજાજ કંપનીએ એવોર્ડ આપ્યો ત્યારે મને કીધું હતું કે ભાઈ એના દીકરાનું ફિલ્મ શીખ થઈ ગયું હતું, જયા બચ્ચન નહીં આવે. હું કહું જયા બચ્ચન આવે, મારું વસન છે, મારે એટલો ઉપરવાળામાંથી ભરોસો છે, જયા બચ્ચન આવે. ત્યારે જયા બચ્ચન આવી ત્યારે મને એની એક શબ્દ પૂછ્યો, એક પૂછ્યો કે ત્યાં તો તમારે સિંહ ને સાવજ ને બધી રીતે, તો હું કહું હા, આ ફરતું સમંદર છે, વસારે મંબી છે, એમાં મગરમચ્છ રહેતા તો છોટી મચ્છી કા હક નહીં હે. ત્યારે એને મને કીધું કે આ તો કોક સિંહણ આવી જંગલમાં છે. ત્યારે એને મને એ વાત કરી જ્યારે મારે
પછી મારે તમે આમાં તમે એમ વાત કરી કે આ રેડિયોમાં તમે કેટલું બધું શીખ્યા?
રેડિયામાંથી તો કહું આવા જો મારી આખી જિંદગી.
એમ આ રેડિયોમાંથી તમે બધું શીખ્યા છો?
ખેતીવાડી કેમ કરવી, ખેડૂત કેમ બનવા, એમ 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 બધું.
બરાબર, હા,
હા,
બધું રેડિયોમાં શીખ્યા.
રેડિયામાં ખેતીવાડીનો આખો પ્લાન, પશુ કેમ હાસવવા, પશુને કેમ રાખવા, પશુનું ભાગીદારી કેમ બનવી, પશુ થોડું દૂધ દે તો એ પશુને ના પડાય, તો એ પશુ છે એને જવા દેવાય. 5 થી 6 મીટરનું પશુ હોય તો હાસવવું, લગન એનો સાણ ના ઉખડાય. તો મારી પાસે મને ખબર જ હતી કે મારી પાસે એક નાની એવી જમીન છે, એક મારી પાસે કમાવવાનું મારા બે સિવાય કોઈ સાધન નથી. તો પછી મેં બે પાડિયું પાડ્યું. બે પાડિયુંમાંથી મારું 6 વાગ્યામાં મારું દૂધ 8 આના હતા ફેટના. ત્યારે મારું દૂધ ડેરીમાં હોય જાય. મારા છોકરા એમ ભણ્યા ને એક ભણ્યા કે મારી દાદી એક કહેતા કે તને નથી માં નથી બાપ નથી તને કોઈ ટેકો દેવા વાળો, ભાઈ છે ભાઈમાં કઈ છે નહીં, તો તું દુકાને જા ને તો 8 આના વધે ને તો 8 આના મેલી દેજે, પહેલી વધે તો પહેલી મેલી દેજે, એ તારી બચત છે. એક સમય એવો આવીએ કે છોકરાને ભણાવવા છે, તો આ બચત માથે મારું કામ
ચાલુ. પછી તમે આ છે ને માળા, શેની પ્રાર્થના, હવે શેની પ્રાર્થના કરો છો?
હવે પ્રાર્થના એક જ કે મારું કામ સફળતા થાય, ખુદા હવનું કામ કરે એની ખેરમાં મારું કામ કરે.
લોકો હવે તમે તો બધા વિખ્યાત છો.
બધા જ હોય, મારે પૂછવું નથી પડતું. તો પદ્માશ્રી કોક કહે ને તો કે હીરબાઈબેન ને કોણ ના વર્તે, હીરબાઈબેન ને આખું ભારત વર્તે. બધા મને એ નજરથી છે ને હું ક્યારે કે લબરું માણા હોય ને એ પગ ખેંચવામાં વધારે હોય. હું એને જવાબ નથી દેતી. આખું ગામ આગેવાનનું હતું મારી વહાણ, આખું ગામ આગેવાનનું. મેં એનોને નથી કીધું કે આ કામમાં મારી વહાણ થાવ ને. જ્યારે ખાતર બનાવતી છું ત્યારે જી ભાઈ કહેતો ને એના પડખામાંથી બાઈને લઈને રાતે લઈ જતી. આપણે લબરું કામ કરવું હોય તો જ આપણે વિચારધારણા થાય, બાકી લબરું કામ બહાદુરાઈથી કામ કરવું હોય તો કોઈની ડર ના હોય.
પછી તમે અત્યારની યુવા પેઢીને શું કહેશો? આજની મહિલાઓ ભણે ગણે એના માટે શું કહેશો? Hirbaiben શું કહેશો?
મારું એક કહેવાનું કે ભણો તમે, 12મું ભણો, કોલેજ કરો, પણ જ્યાં સુધી તમારે તમારા પગભેર ના થાવ ત્યાં સુધી ભણતર ના કહેવાય. ભણવામાં જાગવું પડે. હું ગુજરાતમાં ભલે બધા ઓલું કરે, પણ હું જ્યારે મુંબઈ, દિલ્હી ને બીજા દેશમાં હું જાઉં ત્યારે મને આપણું ભણતર ખૂબ ઓછું લાગે.
તમને ઓછું લાગે?
હા, મને બધાયનું, હિન્દુ મુસલમાન બધાયનું ઓછું લાગે.
બીજા લોકોની સરખામણી, બીજા લોકોના દુનિયાદારીના સરખામણીમાં આપણે ઓછું છે.
એ મારું, હા, દુનિયાદારીના સરખામણીમાં બાપનું ગમે એટલું હોય, બાપનું બાપને મુબારક, એ તો આપણે આવવાનું છે, આવે કે નહીં?
જવાનું
તો જ્યારે આપણે આપણું ઊભું કરવું છે પોતાનું ભણતરને બોલપીન એવી વસ્તુ છે કે તમે મને 5 લાખ રૂપિયા દેહો તો એ વાપરવા ના દેવાય.
અસ્તિત્વ પોતાનું,
પણ કોઈક ગરીબનું છોકરું હોય ને એને પુસ્તક હારા લઈ દીધા હોય ને એ ભણી ગણીને તૈયાર થાય ત્યારે એ લોક છે એ એ ના કહે પણ આ કહે. મેં એ દુવા લીધી, મેં એ દુવા લીધી. તાલાળામાં એક દુકાન રાખીશ, એ દુકાને એને જે ચોપડા જોતા હોય એ મારા ઘરના ખર્ચે લઈ જાઉં. ખાતર બનાવતી હતી, એમાં 10 રૂપિયા હું કમી કરતી હતી. પહેલા ધોરણમાં આપણું છોકરું જાય તો, પહેલા ધોરણમાં આપણું છોકરું જાય તો એના મારા ગામના બોલપીન, દફતર ને એની તમામ વસ્તુ લઈ દેતી. મારા ખાતરમાંથી 10 રૂપિયા હું થેલીએ કમી કરતી.
અચ્છા, હા, હીરબાઈ છે, બહુ સંઘર્ષપૂર્ણ જિંદગી છે. આપણા સમાજમાં જે લોકો શિક્ષિત છે, નારીઓ, એમની પણ એમણે ઘણા બધા સમાજને ઉત્થાન કર્યું છે. સીધી સમાજમાં ખરેખર એમનું નામ છે. પદ્મશ્રી એવોર્ડ વિજેતા છે. ગામડામાં રહે છે, ખૂબ સાદાઈથી એમનું ઘર છે, એકદમ સાદાઈથી જિંદગી જીવે છે અને એમના છોકરાઓ પણ સેટલ છે. અને મહિલાઓ શિક્ષિત બને, સંગઠિત બને અને કંઈક પૈસા કમાય એમના માટે આ મહિલાએ બહુ ભોગ આપ્યો છે. હું એવું માનું છું, ગુજરાતમાં જેટલા લોકો એજ્યુકેટ, એમબીબીએસ, એમબીબીએસ કે મોટા ડિગ્રીવાળા હશે, આ માત્ર બે ચોપડી ભણેલા મહિલા છે. એ ગામડામાં સેવાળાના રહે છે, પણ દીકરીઓ, સ્ત્રીઓ અને પુત્રવધુ કેમ શિક્ષિત બને, પૈસા કમાય, એના માટે આ માણસે હાડકાનું ખાતર કરી નાખ્યું છે, જિંદગી આખી હોમી દીધી છે અને સમાજમાં સ્ત્રી સશક્તિકરણ કહેવાય ને, એમના માટે આનો ખૂબ ફાળો છે. આપણે કુદરત પાસે એમનું પ્રાર્થના કરીએ, 70 વર્ષના છે, ખૂબ સારું આયુષ્ય જીવે, સુંદર રીતે જીવે, સ્વાસ્થ્ય જીવે, નિરામય જીવે અને હજી પણ સમાજની મહિલાઓની અને સેવા કરે, બસ એટલું જ. આજે હું આવી ગયો છું જાંબુ, એક આ તાલાળાનું ગામડું છે અને આ બા હીરબાઈ બેન અહીં બેઠા છે, એમનો આ પરિવાર છે અને એમને મળ્યો છું, ખૂબ આનંદ થયો. અમારી વાત, તમારી આ રજૂઆત તમને સારી લાગી હોય, પસંદ પડી હોય અને તમે એક મહિલા હોય અને કંઈક સુંદર વિચારતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય જય ગરવી ગુજરાત.